સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. ચાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. નવ્વાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું. અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે ને હું તમને લઈને દેખાડીશ. જો એના જામીન મંજૂર થાય, બરોબર છે, અને નો હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં. મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે. કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું હોય, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં, બરોબર. જેને જ્યાં મને અડવું હોય અડી જાય, નહીંતર હું કોઈને મૂકીશ નહીં.
સુરતનો તક્ષશિલાકાંડ, રાજકોટમાં ટીઆરપીનો જે અગ્નિકાંડ છે એ, વડોદરામાં હરણી, બોટાદની અંદર દારૂકાંડ અને મોરબીમાં બ્રિજ દુર્ઘટના. આવી બધી ઘટનાઓ થાય ત્યારે એવું લાગે કે ખોબલે અને ખોબલે ગુજરાતના લોકોએ સરકારને જે મત આપી અને એકસો ને છપ્પન સીટ આપી છે એ પણ વિકાસના નામે બદલામાં ગુજરાત સરકારે ગુજરાતના લોકોને તક્ષશિલા, લઠ્ઠાકાંડ, મોરબી, કરુણાંતિકા, રાજકોટ અગ્નિકાંડ જ આપ્યું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આવી કડવી હકીકતના ડોઝ એટલા માટે પીવડાવવામાં આવી રહ્યા છે કારણ કે પ્રદીપસિંહ ચૌહાણ નામના એક વ્યક્તિએ રોષ વ્યક્ત કરી અને કહ્યું છે કે હું બધાને મારી નાખવાનો છું. આટલા ગુસ્સે અને આક્રોશમાં એ એટલા માટે છે કારણ કે એમના પરિવારના લોકો રાજકોટના અગ્નિકાંડમાં લાપતા છે, ત્રણ તો ગુજરી પણ ગયા છે. તેણે પોતાના સ્વજનોના હત્યારાઓને ખુલ્લી ધમકી આપી અને કહ્યું છે કે હું બધાને છોડી જ્યારે છૂટશે જેલમાંથી ત્યારે મારી નાખીશ.
એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને બચવાનો મોકો નથી મળ્યો. પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને નવ્વાણું રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી દેવ દિવસ, તો નવ્વાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું. મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું જો આ લોકો એકેય જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં. અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી.
આના માટે હું મારી બધી તૈયારીમાં છું. હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ, હા, એના માટે હોય તો મારી ઉપર ભલે આવી જાય. હું એકલો જ રખડું છું, અહીંયા જ રહું છું. અઠ્ઠાણું બે બેતાલીસ ડબલ જીરો ત્રણ એકતાલીસ મારો મોબાઈલ નંબર છે. પેડક રોડ ઉપર મારો ધંધો છે, બરોબર. જેને જ્યાં મને અડવું હોય અડી જાય, નહીંતર હું કોઈને મૂકીશ નહીં. આઠ ગયા હતા, એમાંથી પાંચ મિસિંગ છે અને ત્રણ મળી આવ્યા છે. મારે કોઈ અધિકારી યારે કોઈ લેવાનું, હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, નહીંતર આ લોકો દર વખતે આવી રીતના એક દી મોરબીની પુલની ઘટના બને છે, એક દી બોટ ઊંધી વળી જાય છે, એક દી એવી રીતના ફાયર વળી જાય, તો કોઈના દીકરા છે, કોઈના છોકરા છે, કોઈનું ફેમિલી છે, પાંચ પાંચ જણા વયા જાય છે, છતાંય આવી કઈ વસ્તુનું એક્શન લેવાતું નથી. અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે. હું તમને લઈને દેખાડીશ, જો એના જામીન મંજૂર થાય, બરોબર છે, અને નો હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં. તમારે જ્યાં છાપવું હોય જેવી રીતના છાપવું હોય, અને ધમકી સમજો તો છૂટ છે અને વેદના સમજો તો છૂટ છે. હું કોઈને મૂકીશ નહીં જો આમાંથી કોઈ જામીન ઉપર છૂટ્યા તો.
ખેર, તમારું આ વ્યક્તિનું જે નિવેદન છે એ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. એ આક્રંદ છે, એ વ્યક્તિનું આક્રંદ એટલા માટે છે કારણ કે એમણે પોતાનો પૂરેપૂરો આખો પરિવાર જ છે ગુમાવી દીધો છે. એકવાર પોતાની જાતને એ વ્યક્તિની જગ્યાએ રાખી અને જુઓ અને પછી તમારા મતે આરોપીને શું સજા થવી જોઈએ એ અમને કમેન્ટમાં લખી અને જણાવો. જો તમે હોત તો તમે શું કરત?